મહુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર HPCL તથા BPCL કંપનીના રાંધણ ગેસો તથા કોમર્શિયલ ગેસના બાટલાઓનું સંગ્રહ તેમજ વેચાણ કરનાર ઇસમોને ઝડપી પાડતી સુરત જિલ્લા એસ.ઓ.જી. પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ, સુરત વિભાગ નાઓની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબ શ્રી નાઓએ સુરત ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી બનેલ ગુનાઓ શોધી કાઢવા માટે એસઓજી શાખાના in charge police inspector Shri R B Bhatol સાહેબ દ્વારા એસઓજી શાખાના માણસોને જરૂરી સૂચના આપેલ, જે અનુસંધાને એસઓજી શાખાના અધિકારી કર્મચારીનાઓ દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરવામાં આવેલ, જેમાં આજરોજ police sub inspector V R Thummar સાહેબ સાથે એસઓજી શાખાના માણસો મહુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ગિરિરાજસિંહ અશોકસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈ ડોંગરેને તેઓના ખાનગી બાતમીદારથી સંયુક્ત બાતમી હકીકત મળેલ કે અશોકભાઈ ચુનીલાલ પટેલ, રહેઠાણ કરચેલિયા ગામ, અનાવલ મહુવા રોડ, તાલુકો મહુવા, જિલ્લા સુરત તથા પિનાકિનભાઈ ધનસુખભાઈ પટેલ, રહેઠાણ જૈન ફળિયું, કરચેલિયા ગામ, તાલુકો મહુવા, જિલ્લા સુરત જિલ્લો સુરત ખાતે રહેતા ઈસમો ગેરકાયદેસર રીતે રાંધણ ગેસ તથા કોમર્શિયલ ગેસના બાટલાઓ વગર પાસ પરમિટે તેઓના ઘરમાં સંગ્રહ કરી કોઈ ફાયર સેફટીના સાધનો રાખ્યા વગર માનવ જીવનને જોખમરૂપ થાય તે રીતે ગેસના બાટલાઓનું વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમી હકીકત મળતા બંને બાતમીવાળી જગ્યાએ વારાફરતી ચેક કરતા બંને જગ્યાએથી અલગ અલગ મુદ્દામાલ મળી આવેલ છે, જે નીચે મુજબ છે. જેમાં અશોકભાઈ ચુનીલાલ પટેલ, રહેઠાણ બાવરી ફળિયું, ઘર નંબર પાંચસો એકવીસ, કરચેલિયા, તાલુકો મહુવા નાઓના કબજાવાળા રહેણાંક મકાનમાં પાર્કિંગમાંથી ઘર વપરાશના એચપી કંપનીના, HPCL કંપનીના, BPCL કંપનીના રાંધણ ગેસ, કોમર્શિયલ ગેસના ખાલી ભરેલા ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના તથા ઓગણીસ કિલોગ્રામના બાટલાઓ કુલ્લે છત્રીસ, જેની ખાલી તથા ભરેલાની કિંમત રૂપિયા એકસઠ હજારનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે. તથા પિનાકીન ધનસુખભાઈ પટેલ, રહેઠાણ જૈન ફળિયું, કરચેલિયા, તાલુકો મહુવા નાઓના ઘરના પાર્કિંગમાંથી મળી આવેલ ઘર વપરાશના એચપી કંપનીના, HPCL કંપની, BPCL કંપનીના રાંધણ ગેસના ખાલી ભરેલા ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના બાટલાઓ કુલ્લે ચોત્રીસ, જેની ખાલી તથા ભરેલાની કુલ કિંમત રૂપિયા સાઠ હજારનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે. તેમજ બંને જગ્યાએથી કુલ બાટલાઓ નંગ સિત્તેર, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ એકવીસ હજારનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી બંને આરોપીઓને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવા સારું મહુવા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે.
જેમાં આ ગુનામાં આરોપી અશોકભાઈ ચુનીલાલ પટેલ, ઉંમર વર્ષ છપ્પન, ધંધો મજૂરી, રહેઠાણ બાવરી ફળિયું, ઘર નંબર પાંચસો એકાવન, કરચેલિયા ગામ, અનાવલ મહુવા રોડ, તાલુકો મહુવા, જિલ્લો સુરત. પિનાકીનભાઈ ધનસુખભાઈ જાતે પટેલ, ઉંમર વર્ષ તેતાલીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેઠાણ જૈન ફળિયું ગામ, કરચેલિયા, તાલુકો મહુવા, જિલ્લો સુરતને પકડી પાડી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.